Panchmahal ના Godhra માંથી ઝડપાયું છે ગેસ રિફિલિંગનું કૌભાંડ. ગેસ એજન્સીમાં પુરવઠા અધિકારીએ રેડ કરીને આ કૌભાંડ ઝડપ્યું છે. 19 કિલોના સિલિન્ડરમાંથી 5 કિલોના સિલિન્ડરમાં આ રિફિલિંગ કરાતું હતું. 91 હજારની કિંમતના 19 અને 5 કિલોના સિલિન્ડર પણ સીઝ કરવામાં આવ્યા છે.
આ જે ભૂંગળી મળી આવેલ છે તેના માધ્યમ દ્વારા તેઓ ગેસનું ટ્રાન્સફર કરતા હતા, એ પણ પ્રસ્થાપિત થયું છે. સાથે સાથે જે જથ્થાનું મેળવણું કરતા 5 કેજી ભરેલા જે બોટલ અહીંયા હોવા જોઈએ એ નથી, એવા 482ની ઘટ જણાઈ આવેલ છે. 19 કેજી ભરેલા બોટલ જે અહીંયા હોવા જોઈએ ગોડાઉન ખાતે એની 31ની ઘટ જણાયેલ છે. અને આમ કુલ મળીને 10,10,942 રૂપિયાનો જે મુદ્દામાલ છે એની ઘટ જણાઈ આવેલ છે.
Godhra પુરવઠા વિભાગની ટીમ દ્વારા Godhra ની જે સીએન ગેસ એજન્સી છે તેમાંથી ગેસ રિફિલિંગનું એક કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું છે. સીધા જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરીશ કે પુરવઠા વિભાગની જે ટીમ છે, પુરવઠા વિભાગની ટીમ અને Godhra મામલતદાર દ્વારા હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે પ્રમાણેના દ્રશ્યો હાલ જોઈ શકો છો કે તમામે તમામ જે ગેસના બોટલો છે તેનું વજન કરવામાં આવી રહ્યું છે. નિયત ધારાધોરણ મુજબના જે વજન છે તે તમામ બોટલની અંદર છે કે નહીં તે પણ તપાસ કરવામાં આવી રહી છે. જોઈ શકો છો જિલ્લા પુરવઠા અધિકારી, મામલતદાર સહિતની જે ટીમ છે તે હાલ અહીંયા આવી પહોંચી છે. આ જે ગેસ એજન્સી છે તેનું ગોડાઉન છે. આ જે કૌભાંડ છે સમગ્ર તે ગેસ રિફિલિંગનું કૌભાંડ હતું. 19 કિલોનો જે કોમર્શિયલ બોટલ આવે છે તેની અંદરથી 5 કિલોના જે નાના બોટલ આવે છે તેની અંદર એક રિફિલર વડે જે જુગાડ કરીને બનાવવામાં આવ્યું હતું તે રિફિલર વડે આ સમગ્ર કૌભાંડ જે છે તે આચરવામાં આવતું હતું. જોઈ શકો છો આપ કે કોમર્શિયલ બોટલની સાથે સાથે જે નાના 5 કિલોના બોટલ છે તે પણ આપ જોઈ શકો છો. આ જે બોટલો છે તેની અંદર રીતસર એક કોમર્શિયલ બોટલમાંથી આ નાના બોટલની અંદર રિફિલિંગ કરવામાં આવતું હતું, જેનાથી જે નાના બોટલનો જે ભાવ વધારે હોય છે તે ભાવ ડિફરન્સ કરીને તેનો નફો રડી શકાય ને સાથે સાથે જે કોમર્શિયલ બોટલ છે જેમાંથી પૂરો જે ગેસ આપવાનો હોય છે તેમાં પણ ઘટ આવે ને તેની પણ ચોરી કરી શકાય. આ પ્રમાણેની વાત એક સામે આવી રહી છે અને સમગ્ર કૌભાંડ મામલે લગભગ 10 લાખનો જે મુદ્દામાલ છે તે જપ્ત કરવામાં આવ્યો છે અને હજુ પણ વધુ કાયદેસરની કાર્યવાહી જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા કરવામાં આવી રહી છે. હાલ તમામ બાબતે જે કાયદેસરની કાર્યવાહી છે એના સાથે સાથે જે ગ્રાહકોના નિવેદન છે તે પણ લેવામાં આવી રહ્યા છે, કારણ કે જે પુરવઠા વિભાગ છે તેની તપાસમાં પણ સામે આવ્યું છે કે જે એજન્સીના ગ્રાહકો હતા તેઓ જ્યારે ગેસ નવું કનેક્શન લેતા હતા ત્યારે જે સગડી લેતા હતા તેના પણ તેમની પાસેથી 1000 રૂપિયા વધારે લેવામાં આવ્યા છે. એટલે સમગ્ર મામલે તમામ વિસંગતતાઓ વચ્ચે પુરવઠા વિભાગ દ્વારા અલગ અલગ મુદ્દાઓને તપાસી અને કાર્યવાહી કરવામાં આવી રહી છે. જયેન્દ્ર ભોઈ, Zee 24 kalak, Godhra, Panchmahal.